નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આઈપીએલ ફાઇનલ મેચના એક દિવસ પહેલા વિરાટ કોહલી એક નવી મુશ્કેલીમાં ફસાઈ ગયો છે. કોહલીના બેંગલુરુ સ્થિત 18 કોમ્યુન પબ્સ અને રેસ્ટોરન્ટ સામે કેસ નોંધવામાં આવ્યો છે. બેંગલુરુ પોલીસે ક્રિકેટર વિરાટ કોહલીના પબ્સ અને રેસ્ટોરન્ટ સામે આ કાર્યવાહી કરી છે. પોલીસે કોહલીના 18 કોમ્યુન પબ્સ અને રેસ્ટોરન્ટ સામે કેસ નોંધ્યો છે, કારણ કે એમાં કોઈ નો સ્મોકિંગ ઝોન નથી. તમને જણાવી દઈએ કે વિરાટ કોહલીની ટીમ બેંગલુરુ આઈપીએલની ફાઇનલ મેચમાં પહોંચી ગઈ છે. ફાઇનલ મેચ 3 જૂને રમાશે, જ્યાં બેંગલુરુનો મુકાબલો શ્રેયસ અય્યરની આગેવાની હેઠળની પંજાબ સામે થશે. આ દરમિયાન વિરાટ કોહલીની મુશ્કેલી વધી ગઈ છે. તમને જણાવી દઈએ કે વિરાટ કોહલી 18 કોમ્યુનનો માલિક છે. પેટ્રોલિંગ પોલીસ ટીમને ફરિયાદ મળી હતી કે 18 કોમ્યુન પબ મોડી રાત સુધી ખુલ્લું રહે છે. જ્યારે પોલીસ ટીમ 1:30 વાગે પબ પર પહોંચી ત્યારે જાણવા મળ્યું કે એ સમયે પણ પબ ગ્રાહકોને સેવા આપી રહ્યું હતું, જેના આધારે એફઆઈઆર નોંધવામાં આવી હતી. ગયા વર્ષે જુલાઈમાં પણ 18 કોમ્યુન પબ્સ અને રેસ્ટોરન્ટ સામે કેસ નોંધવામાં આવ્યો હતો.